ફાઇનલી ટ્રક વાળે. હે માડી, અમે તારી રે દયાથી પગલા ભરતા રે.
માડી અમે તારી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું આજના અમારા એક નવા વિડીયોમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજે અમે બંને ભાઈઓ નીકળ્યા છીએ Bareja dham ખૂંખાર મેલડીમાંના દર્શન કરવા માટે અને આજે અમારા પાંચમો રવિવાર છે. હાર્દિકભાઈ, રામ માડી રામ.
રામ માડી રામ.
તો મિત્રો, આજે આપણે બાઇક લઈને જવાના છીએ, બરાબર? જોઈ લો સ્પ્લેન્ડર. બાઇક લઈને આપણે કોઈ Bareja નથી જવાના, એને આપણે ગોભાઈ મૂકી દઈએ અને પછી ત્યાંથી લોકલ સાધનમાં જઈએ.
બરાબર
એટલે તમે બધા વિડીયોમાં બન્યા રહેજો.
બરાબર.
ગાઈસ, હું આજે ઘેર રહું ભાવજીને જોહી. આજે ભાવજીને રોક જવાના હી તે.
તે તાર સામે નહીં આવતી.
ખાલી.
તાન શું યાદ રાખો તો કુવ હું કોમ
કુવા. મોટો ભાર બોડી રાવું.
રાખજે રાખજે.
તો ગાઈઝ, ગોભાઈ આવી ગયા છે અને અમે થોડી વાર ઉભા રહીએ, કોઈક ઈકો બીકો મળે તે મોપા હિંમતનગર જઈએ. મળી લે કોઈ આ ઈકો આ શું રસ્તા
બંકુ ભૈયા બંકુ ભૈયા કભી ન હારે.
મોતીપુરા બસ સ્ટેન્ડે ઉતરી ગયા છે અને હવે આપણે વહીથી ગમે તે સાધનમાં જયું અમદાવાદ. આ એરિયા મારા મોતીપુરા બસ સ્ટેન્ડ છે. આ બધી ઇકો જે પડી ને એ ડાયરેક્ટ અમદાવાદ ને ગાંધીનગર બાજુ જતી હોય છે. ઘણા સમય પછી મોતીપુરા બસ સ્ટેન્ડ આગળ આપણે ઉભા રહ્યા છીએ અને અહીંથી આમ અમદાવાદ જવાનું છે, એ જોઈએ શું મળે છે. એ
બસમાં જવું પડે, બસમાં મજા આવે.
બસમાં જવું છે, ઇકોમાં નથી જવું તા?
તો દકરાઈને જવું પડે, બસમાં મજા આવે. તો બસ આવી ગઈ જો.
લે બસ આવી તો ખરી. આ કોની છે?
એ કઈ લાગે છે કેવું બંધ
બારડોલી, બારડોલી લખી છે. એવું લખે છે બોડેલી.
ડીસા બારડોલી.
તો ગાઈસ, ફાઇનલી બસ મળી ગઈ છે અને બહુ સમય પછી આપણે બસમાં બેસ્યા છીએ. લગભગ 2.5 વર્ષ જેટલા થયા. તમે લાસ્ટ ક્યારે બેસ્યા હતા?
હું તો લગભગ પહોંચ્યો હતો કોન્સર્ટમાં 2024માં બે.
અરે હા, હું લગભગ 2023માં બેસ્યો હતો. આપણે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરીને પછી ત્યાં, ખબર છે, અમદાવાદ, ત્યારે બેસ્યા હતા.
હા, ના, એના પછી આપણે બે હતા, તું બે હતા, આપણે પહોંચ્યા હતા ખબર, કોઈ નીકળી જતા પોલીસ સ્ટેશન, આપણે પોલીસ ભવને એક બે
તો આજે આપણે બસમાં મુસાફરી કરવાની. સો અરે હાવલિયા હાવલિયા, હો, ત્યારે બેસ્યા હતા. તો આજે આપણે બસમાં મુસાફરી કરવાની છે અને આ બસ આપણને પહોંચાડશે ડાયરેક્ટ ગીતા મંદિર. તો ત્યાંથી આપણે બીજું સાધન કરવું પડશે. બાકી જોઈ લો, બહુ બધા મુસાફરો બેહ્યા છે અને સારું કહેવાય તે ભાઈ જગ્યાએ મળી ગઈ, નકર ઊભો બજાવવાનું તો બહુ થાકી જવાય. શું કેવું ભાઈ?
થાકી જવાય. આવો, બસ એ સારી છે, એક્સપ્રેસ ફટાફટ પકડ દે.
હા, વડોદરાની બસ છે.
છે વડોદરામાં વાટ તારી.
એમ કેવું થાય છે કે રામ માડી રામ.
રામવાડી રામ.
વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને, ભૂલતા નહીં.
भाई ने बोला करने का तो करने का।
ગાઈઝ, ફાઇનલી અમદાવાદ પહોંચી ગયા છે અને આપણને ઉતાર્યા છે ગીતા મંદિર બસ સ્ટેન્ડ. એટલા ખરેખર બસ સ્ટેન્ડ બીજું કોઈ છે હાર્દિક? બસ સ્ટેન્ડ તો ખબર નહીં યાર.
ગાઈસ, કોઈ ખબર નહીં પડતી બસ સ્ટેન્ડ તક બીજું કોઈ છે. બાકી આપણને બસ વાળા ઉતારી દીધા છે ગીતા મંદિર ગીતા મંદિર કરીને.
આ બસ.
આવા મુદલા કરે નહીં ને.
હા,
હા, બાકી મુજબ બધી મોટી મોટી બિલ્ડિંગો બનાવેલી છે. 9 ટકા જ બસ સ્ટેન્ડ છે.
આઈ આઈ.
જોરદાર મારા ભાઈ. આખી વાટે આપણે છે ને બસમાં શાંતિથી ઊંઘ્યા છીએ, કારણ કે બસમાં છે ને ઊંઘ હારી આવે. શું કહેવાય, જેને ઊંઘનો પ્રોબ્લેમ હોય ને એ બસમાં બેસી જાય તો મસ્ત ઊંઘ આવી જાય, પણ ખાઈને બેસવાનું તો વધારે ઊંઘ આવે.
હા, હું તો મને ફૂલાઈ હતી. હા, બહુ મજા આવે.
લેડો શોખ મસ્ત મોઢું બુઢું ધોઈએ, ફ્રેશ થઈ ગયા ને ચાય બાય પીએ. ફાઇનલી બસ સ્ટેન્ડે મળી ગયું અને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. અને હવે આપણે ચા નાસ્તાની શોધમાં છીએ. હાર્દિકભાઈ નાસ્તો કરવો છે ને મારે ચા પીવી છે.
ચાલ, અહીંયા બોલે તો વડાપાઉં દેખાય તું, બોમ્બે વડાપાઉં.
બોલે તો વડાપાવ ખાવા.
હા,
આ બોમ્બેના સ્પેશિયલ બોલે તો વડાપાવ ખાય હાર્દિકભાઈ. ભાઈ એ લઈ લીધો છે વડાપાવ. હા, બોમ્બે વડાપાવ.
બોમ્બે વડાપાઉં.
અમદાવાદમાં બોમ્બેનો વડાપાવ ખાવાનો. આપણે પીએ છીએ અમદાવાદની ચાય. बढ़िया ચાય નાસ્તા હો ગયા હે. ઓર ગાઈસ, હવે આપણે જઈએ વહીથી Bareja ગયા. કોકમ આ વખત સાધન હોવું પડે વહીથી,
રિક્ષામાં જવું પડે, બીજા લ્યો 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 લ્યો.
એટલે આપણને તો ખબર નહીં કે ગીતા મંદિરથી Bareja કેટલું દૂર થાય. એટલે મેપ કરી લીધો તો ખબર તો પડે આપણને.
ભલે મેં.
હા, તો આપણને ખબર પડે કે કયું આપણે સરળ રહે. નકર અમદાવાદમાં પાછા રિક્ષાવાળા બધા લૂંટી લઈએ આપણને, ખબર પડી જોતા હી.
હા, જોતા હી રિક્ષા વાળા લોક અમુક જોતા હી.
ઓકે, આ બી તો લૂંટી જ લઈએ બરોબર.
હા,
ચકલા કોઈ દી બાજ ન બને યાર.
ગીતા મંદિરથી Bareja જવાનું ભાડું કહે છે સીએનજી વાળા કેટલું કહેતા તે બધા વિચારો હેડો. 600 રૂપિયા મારા ભાઈ. આપણે છેક હિંમતનગરથી અમદાવાદ આવ્યા તે ખાલી 200 રૂપિયા જેટલા થયા છે, બરોબર.
હા,
વધારે કોઈ ભાડું થયું નહીં. અને અહીંથી ખાલી 20 જ કિલોમીટર દૂર છે અને 600 રૂપિયા કહે છે.
જૂઠ બોલો.
હું કેવું લે હાર્દિક નહીં તાન
સાચી વાત છે. ખોટી લૂંટો છે આપણને.
ફૂલ ફૂલ લૂંટવાનો. લેડમ તો બસમાં જઈએ. તો ગાઈસ, ભીડ તો જોવા મારા ભાઈ, બહુ બધી ભીડ છે, જબરજસ્ત ભીડ હતી મારા ભાઈ બસમાં. અને ફાઇનલી આપણને સીટ મળી ગઈ છે Bareja જવા માટે. એક બસ તો મિસ કરવી પડી, પણ બીજી બસે તાત્કાલિક આવી ગઈ. નગર રિક્ષાવાળા તો હારા 600 રૂપિયા પડાવી લ્યો આપણા જોડે. પાછળ હાર્દિકભાઈની સીટ મળી ગઈ છે.
હા ભાઈ,
મિત્રો, ફાઇનલી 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 Bareja આવી ગયા છીએ. Bareja ચોકડી આપણને ઉતાર્યા છે અને અહીંથી લગભગ નહીં હોય તો ખાલી 2 કિલોમીટર દૂર હે.
એટલું જ વધારે નહીં.
એટલે આમ તો કોઈ વાંધો હે નહીં, કારણ કે અહીંથી આમ સીએનજીમાં બેસી ગયા સીધા Khunkhar meldi માના સાનિધ્યમાં માતાજીના દર્શન કરીએ, પ્રવચન ભરીએ.
નહીં.
ફાઇનલી સીએનજી રિક્ષા મળી ગઈ છે.
માડી અમે
આજે તો જોરદાર ટ્રાફિક છે મારા ભાઈ, એટલે આપણે સીએનજી આખી આમ રાઉન્ડ મારીને લાવી પડી. ઓકે હાર્દિકભાઈ, તાને તો આપણે દર વખત તો ગાડી પાર્ક કરીને જતા હતા, પરંતુ આ વખત છે ને આ શોર્ટકટ રસ્તો જવું પડે.
સાચી વાત છે. શોર્ટકટથી જવું પડે આજે.
હે મિત્ર,
મારી ઉતારજો ભાઈ શૂટિંગ.
રામ માળી રામ, મજામાં ને?
રામ માળી રામ. હા, મજામાં.
હા, Bareja માં મારા સબસ્ક્રાઈબર મળ્યા. શાંતિ એક જીવનમાં જલસા ને?
હા બસ, તમારે હા, જલસા જલસા.
બસ વન વે ચાલો ખાલી.
તમારી આઈડી તો આલજો.
એટલે આઈડી ખબર નહીં યાર. ફાઇનલી મા માટે ચૂંદડી, અગરબત્તી અને ફૂલ લઈ લીધી હશે. એટલે હેડો આગળ જઈએ. સરકારનું એક સૂત્ર છે, વિયર હેલ્મેટ સેવ લાઈફ. એમ ભાવાજીનું એક સૂત્ર છે, વિયર માસ્ક. શું આવે આગળ?
સેવ
ના, તંદુરસ્તી ઇંગ્લિશમાં શું કહેવાય?
તંદુરસ્તી, હેલ્થી હેલ્થી.
હા, વિયર માસ્ક હેલ્થી લાઈફ. ચલો પાછા માસ્ક પહેરી દઈએ. Bareja માં અમારા એક મોટા સબસ્ક્રાઈબર છે કાકા. કાકા જય માતાજી, રામ માળી રામ.
જય માતાજી. રામ મારી રામ.
કાકો ખરેખર જોરદાર સપોર્ટ કરી રહ્યા છે. અમે પેલી વખત આવ્યા હતા ને ત્યારે આખી રાત અમારી ગાડી હાચવી હતી ઓ અને એની એના છોકરાએ, અને અત્યારે હાલમાં આવ્યા છે તો મને નાસ્તો કરાવવો છે. હું કેવું હાર્દિકભાઈ?
હા, સાચી વાત છે. બહુ મોટું દિલ છે કાકાનું.
ઓ તો કાકા તમારો ખૂબ ખૂબ આભાર અને માતાજી તમને સુખી રાખે, તમારી દરેક મનોકામનાઓ પૂરી કરે. નાસ્તામાં મંગાવી લીધા છે બટાકાવડા અને થોડાક ભજીયા. જોઈ લો હાર્દિકભાઈ નાસ્તો કરવાના છે અને મરચા પણ આલે છે. હાર્દિકભાઈના ફેવરેટ મરચા છે પાછા. હે હાર્દિકભાઈ, તમારા ફેવરેટ મરચા છે ને લીલા?
ના, હું જ નહીં ખાધો યાર.
એટલે ખોક લે.
બરે પછી સવારે. આઈ આઈ કાકા, તમે ખો.
બાકી જુઓ બધો છોકરો હોય મસ્ત રમે છે. કાકા તમે કહો ખબર? ના ના બસ યાર, તમારો ખૂબ ખૂબ આભાર. રામ માળી રામ.
રામ માળી રામ. આના રામ માળી રામ બોલ.
રામ માળી રામ.
બાબા
હા,
કાકા લ્યો.
અરે
હાર્દિકભાઈનો પ્રેમ દેખો કાકા પ્રત્યેનો.
રામ મારી રામ.
સરસ સરસ. રાજદીપભાઈને ખવડાવો લે, રાજદીપભાઈને થોડા ખવડાવો. હા હા હા, સરસ સરસ.
હાર્દિકભાઈ, હાર્દિકભાઈ.
કાકાનો પ્રેમ દેખો, કાકો કહે છે હું હાર્દિકભાઈને ખવડાવું. વાહ કાકા વાહ.
રામ મારી રામ.
હા, મળી.
રામ માળી રામ. તો ગાઈઝ અમારા રાજદીપભાઈના ક્રેટા ગાડી યાદ આવી ગઈ છે. પેલી વખત આવ્યા ને બહુ હેરાન થયા હતા, એક દિવસ અમારે રોકાવું પડ્યું કમ્પ્લીટ. પણ રાજદીપભાઈ ખરેખર જોરદાર એમનો સાથ સહકાર આપીને આ કારણે આપણે સક્સેસ છે અમારા ભાઈ.
સાચી વાત છે.
નકર રાતે કોણ ગાડી હાચવે હેલે તાને.
કોઈ ના
પણ રાજદીપભાઈ ખરેખર તમારા માતાજી સુખી રાખે અને તમારી દરેક મનોકામનાઓ પૂરી કરે. બરાબર કે?
દસમ સારા ટકા આવી જાય.
દહમામાં ખાસ યાર 90 95 100 200% આવી જાય. બાકી મારા ભાઈ બહુ બધા ભાવિ ભક્તો આવ્યા છે, જો તમને બતાવીએ.
મિત્રો, થોડી વારમાં માડી આવવાના છે એવા સમાચાર મળ્યા છે. બાકી તો મારા ભાઈ બહુ બધા ભાવિ ભક્તો આવ્યા છે, એટલે ભીડમ ભીડ થઈ ગઈ છે. એટલે ઓય સ્વયંસેવક ખરા ને એ મને ઓળખે છે, એટલે એ ભાઈ એમ કહે છે કે તમે આટલા ઉભા રહો તો માડી આવો ને તો મને સાક્ષાત દર્શન થઈ જાય, એટલા માટે આપણે ઉભા રહ્યા છીએ. મિત્રો, ફાઇનલી દર્શન થઈ ગયા છે અને આજે આપણે લોકલ સાધનમાં આવ્યા છીએ, એટલા માટે વહેલા ઘેર નીકળી જવું પડે, બરોબર? તો ચલો દાન, રામ માડી રામ કોમેન્ટમાં જરૂરથી લખી દેજો. તો ગાઈસ જોઈ લો, આ માડીની ગાડી છે. મિત્રો, થોડી વારમાં Bareja ને આપણે બાય બાય કરી દેવાના છે. અને મારા રાજદીપભાઈ ખરેખર એટલો બધો પ્રેમ આલ્યો છે ને કે જાણે આપણે પુનર્જન્મનો કોઈક સંબંધ હોય એવું લાગે છે યાર. કારણ કે ફેમિલી હોય ને ફેમિલી, આપણે કોઈક મહેમાન ગતિ છે, આપણે મહેમાન હોય, એટલો બધો પ્રેમ આલે છે ભાઈ, પૂરેપૂરો ફેમિલી જેવો. રાજદીપભાઈ, અમે તમારે છે ને અમારે ઘેર આવવાનું રહે ફૂલ ફેમિલી સાથે.
હા બોલો. ચોક્કસ ચોક્કસ.
શું કીધું? અમને મોકો આલો મહેમાન ગતિ કરવાનો. બાકી અમિતભાઈ ખરેખર ફૂલ પ્રેમ આલ્યો છે, સપોર્ટ કર્યો છે. આવી રહ્યા અમિતભાઈ આ બાજુમાં રહ્યા. રામ માડી રામ, રામ માડી રામ. ખરેખર યાર સ્વયંસેવકો જોણી આપણા પરિવાર હોય ને એવું લાગે છે. તો લેડો ફાઇનલી આવી ગયા છે Bareja ના બસ સ્ટેશને. જોઈ લો, આજે જોયું ભાઈ બસ સ્ટેશન. શું કે હાર્દિક?
સાચી વાત. આજે જોયું
હા, બસો ભીધોડી છે. આજ તો 50 લાખની ગાડીમાં જવાનું છે, એટલે કે બસમાં. ગીતા મંદિર બે. ફાઇનલી ગીતા મંદિરની બસ મળી ગઈ છે ડાયરેક્ટ. તો થોડી વારમાં આપણે તો પહોંચી જઈએ અને કંડક્ટર સાહેબ એ ઓળખી ગયા છે. તો મિત્રો ફાઇનલી આવી ગયા છે અમદાવાદના ગીતા મંદિર બસ સ્ટેશને. અને મારા ભાઈ નસીબ એવું છે કે હિંમતનગરની બસ આવી ગયેલી છે, બરોબર?
આવી ગયું છે બસ ભાઈ, જત રહે શું કરે
નહીં જતી રહે, ફટાફટ હેડો તમે યાર, ઉતાવળ રાખો.
ફટાફટ તમે યાર. ઓ તો ફસાવો.
કોણ દોખા? કોઈ નહીં તો મારા ભાઈ. ફાઇનલી બસ આવી ગઈ છે હિંમતનગરની. મિત્રો ફાઇનલી બસ મળી ગઈ છે અને મારા ભાઈ સીટે મળી ગઈ છે. એક સીટમાં બે જણા બેસ્યા છે, બે ભાઈ સેટિંગ કરી નાખી, સગવડ કરી છે.
હા, સગવડ કરી, અગવડમાં સગવડ.
હા, બાકી આમ તો ઊભો ઊભો જવું પડે હિંમતનગર, એની જગ્યાએ ભાઈનો એટલો ફરક પડે ભાઈ.
દુનિયા મળે ભાઈ ના મળે.
ફાઇનલી આવી ગયા છીએ આપણા હિંમતનગરમાં અને મારા ભાઈ જબરજસ્ત ખુશી થઈ ગઈ છે યાર. શું કેવું યાર, હિંમતનગર હિંમતનગર યાર.
હા, ખુશી તો થાય જ ને.
અને હજી તો ઘેર જઈ ત્યારે અનહદ ખુશી થશે, કારણ કે દુનિયાનો છેડો એટલે પોતાનું ઘર.
ઘર રામપુર.
તો લેહડો ગાઈસ, કોઈ દિવસ તો આપણે ગોભોઈ જવું પડે, કારણ કે ગોભોઈ આપણે બાઇક મૂકેલી છે. તો રાતે તો સાધન મળવું કાઠું છે, પણ મળી તો જશે, કોક તો મળે ભાઈ.
મળી જાય,
શું કેવું?
માતાજીની કૃપા થાય.
હા, તો લેહડો આપણા એરિયામાં જતા રહીએ તારામાં.
ગાઈસ, કોઈ ઊભું રાખતું નહીં નાઇટમાં તો. અરે રે, જેટલી ગાડીઓ જો એ બધી GJ 9 છે, પણ કોઈ ઊભું નહીં રાખતું યાર.
કોફોય કોફોય
ઊભી રાખી એવું કરીએ, ઊભી રાખી લે. તો ગાઈસ, ફાઇનલી ટ્રક વાળે લિફ્ટ આલી દીધી છે. Thank you truck વાલે ભૈયા, ખરેખર આપકા દિલ બહુત ही બડા હે મેરે ભાઈ.
કોફોય કોફોય કોફોય
क्या છે?
કોફોય કોફોય કોફોય
અરે ગામ્બોય લે લો ભૈયા, ગામ્બોય.
કામ્પો લે લો કામ્પોય.
ફાઇનલી લિફ્ટ મળી ગઈ છે ગોબોઈ જવા માટે. રાજસ્થાનનો ટ્રક છે. ભૈયા, કેસે હો?
बढ़िया है।
बढ़िया हो ना? Thank you भैया. कोई लिफ्ट नहीं दे रहा था हमें, आपने दे दिया.
आपने दी।
શિવ તલવલ થાય જો.
તો ગાઈસ, 10 વાગી ગયા છે અને આપણે આવી ગયા છીએ ગોભોઈ. અને ફાઇનલી મારા ભાઈ સારું કરજો ટ્રક વાળાનું, શું કેવું લ્યા, કારણ કે ટ્રક વાળો ભાઈ ખરેખર એકદમ દિલદાર હતો ભાઈ યાર.
હા,
આમ તો રાજસ્થાનના હતા પણ બે હાલ લીધી. આ બાકી ઘણી બધી ગાડીઓ આવી પણ કોઈને ના બિહારે.
કોઈ ના બિહારે.
GJ 9 વાળો ના બિહારે, વિચાર કરો. અને રાજસ્થાન વાળા ભાઈ બિહાર દીધી.
રાજસ્થાની સબસે ભારી,
હા, રાજસ્થાની હે તે ભારી.
સબસે ભારી.
તો ગાઈસ, આમ આપણો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ, કારણ કે બાઇક ઉપર જયું ને એટલે ઠંડી મારા ભાઈ જબ્બર લાગવાની છે, કારણ કે અમારા ગામના તો પાછું મિની કાશ્મીર કહેવાય છે. એટલે વ્લોગ આપણો એન્ડ કરીએ છીએ. ગમે હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટમાં રામ માડી રામ જરૂરથી લખી દેજો. મળીએ કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.
જય માતાજી.